સુઈગામના પાડણ ખાતે પ્રાકૃતિક કૃષિ મહાસંમેલન યોજાયું. સુઈગામ તાલુકાના પાડણ ગામે મુળેશ્વર મહાદેવના મંદિર ખાતે એચ જે જિંદાલ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા વન નાયબ ખેતી નિયામક તાલીમ સાહેબના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત પાડણ ગામે પ્રાકૃતિક કૃષિ ખેડૂત સંમેલન વ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય વાવના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોમાંથી આવેલ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી અને પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ અને એક ગામમાંથી પંચોતેરથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તે માટે માર્ગદર્શન અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના સ્ટોલની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં તાલુકાના પદાધિકારીઓ અને વૈજ્ઞાનિકો દ્વારા પ્રાકૃતિક ખેતી પદ્ધતિનું માર્ગદર્શન અને વિવિધ યોજનાઓના પેમેન્ટ હુકમ અને પૂર્વ મંજૂરી હુકમ વિતરણ સ્ટેજના મહાનુભાવો દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાડણ ગામના ખેડૂતો તેમજ ગામના મહાનુભાવો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આગેવાનો, અધિકારીઓ તેમજ આત્મા પ્રોજેક્ટના અધિકારી, પદાધિકારી સહિત ગ્રામ્ય સેવકો અને આરોગ્ય કર્મીઓ પણ હાજર રહ્યા હતા. કનુભા વાઘેલા, ડીપીડી બનાસકાંઠા દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.